લોકસભા ચૂંટણીને લઈને દેશભરમાં મતદાન મહત્તમ થાય તે માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, ત્યારે સુરતમાં સુમુલ ડેરી દ્વારા પણ એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે. સુમુલ ડેરી દ્વારા દૂધની થેલીઓ પર મતદાન જાગૃતિનો સંદેશ લખવામાં આવ્યો છે. લોકસભા ચૂંટણીને લઈ દેશભરમાં મતદાન જાગૃતિ અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે સુરતમાં પણ સુમુલ ડેરી દ્વારા એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે. આગામી 7 મેએ રાજ્યભરમાં લોકશાહીના મહાપર્વમાં મહત્તમ મતદારો મતદાન કરે અને મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારધી અને જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ દ્વારા જિલ્લામાં યુવાનોથી માંડી વૃદ્ધો મતદાન કરવા મતદાન મથકે પહોંચે તેવા પ્રયાસ કરાઈ રહ્યા છે. ત્યારે સુમુલ ડેરી દ્વારા પણ મતદાન જાગૃતિ માટે અનોખી પહેલ કરાઈ છે. સુમુલ ડેરી દ્વારા દૂધની થેલીઓ ઉપર "ચુનાવ કા પર્વ, દેશ કા ગર્વ" સૂત્રોને પ્રિન્ટ કરાવવામાં આવ્યો છે. દૂધની થેલીઓ ઘરે ઘરે પહોંચશે, તેથી ગૃહિણીઓથી માંડી તમામ મતદારો મતદાન કરવા પ્રેરાશે. સુમુલ ડેરી દ્વારા 12.50 લાખ દૂધની થેલીઓ પર "ચુનાવ કા પર્વ, દેશ કા પર્વ" સૂત્રોને પ્રિન્ટ કરાવી મતદાન જાગૃતિનો સંદેશ અપાઈ રહ્યો છે.
જયેશ પટેલ, ડિરેક્ટર, સુમુલ ડેરી. લોકસભાની ચૂંટણી આવી છે. સ્વાભાવિક છે કે લોકશાહીમાં ચૂંટણી એ નાગરિકો માટે એક રાષ્ટ્રીય તહેવાર છે અને વધુ વધુ મતદારો મતદાન કરે એ સામાન્ય રીતે તમામ નાગરિકોની અને સહકારી સંસ્થાઓ અને સ્વૈચ્છિક સંસ્થાઓની પણ ફરજ છે. જે રીતે ચુનાવ આયોગ દરેક મતદારો તટસ્થતાથી મતદાન કરે એ દિશાના પ્રયત્ન કરી રહી હોય, ત્યારે સુમુલ ડેરીએ પણ કે દરરોજનું લગભગ જે સુરત શહેરમાં જે 70 લાખ જેટલા નાગરિકોને દરરોજનું 13 લાખ દૂધનું વેચાણ કરે છે. એટલે સ્વાભાવિક છે કે અમારી પણ ફરજ છે કે લોકશાહીમાં ચૂંટણીના પર્વની તમામ લોકોને જાણ થાય એના અનુસંધાનમાં જે અમારી દૂધની થેલીઓ છે એની પર અમે લખાણ લખીને તમામ નાગરિકો જાગૃતિ થાય એ દિશાના પ્રયત્ન કરી રહ્યા છે. અને આના અનુસંધાનમાં અમે ગર્વ સાથે કહી શકીએ છીએ કે જ્યારે લોકશાહીનો પર્વ ચૂંટણી હોય ત્યારે સ્વાભાવિક છે કે આમાં વધુ વધુ મતદારો ભાગ લે એના અનુસંધાનમાં સુમુલ ડેરીની આ પહેલને તમામ નાગરિકોએ પણ વખાણી છે. અને આવનાર દિવસોમાં હજુ પણ ચૂંટણી જાહેર લગભગ 7મી મે જ્યારે થવાની છે ત્યારે ત્યાં સુધી તમામ થેલીઓ પર આ ચૂંટણી પર્વનું ચિહ્નથી લોકોને જાગૃત થાય એ દિશાનો નમ્ર પ્રયાસ છે.
Bureau report, S24 news, Surat.